એ મીડિયાવાળાને જવા દો આગળ, મીડિયાવાળા, ટીવીવાળા એ ઘડીક ઊભા રહી જાઓ, હું તમને પૂછીએ કેમ. સાવરકુંડલા તાલુકાના ફીફાદ ગામની અંદર આજે તારીખ પંદર અને શનિવાર વરસાદ આશરે પાંચથી સાડા પાંચના ગાળાની અંદર વરસાદ પડ્યો છે. આપ જોઈ શકશો પૂર આવ્યા છે. આપ જોઈ શકશો પૂર, નદીઓ નાળા છલકાઈ ગયા છે. સાવરકુંડલા તાલુકાનું ફીફાદ ગામ છે અને આજ પહેલો જ વરસાદ છે. ધમાકેદાર એન્ટ્રી, ખેડૂતો ઘણા ખુશ છે. આપ જોઈ શકશો પૂર. આજ પંદર તારીખ શનિવાર, પાંચથી ચાર વાગ્યાના ગાળામાં વરસાદ પડ્યો છે અને હજી પૂર પણ વધે છે. જોઈજો, નદીઓ નાળા છલકાઈ ગયા છે સાવરકુંડલા તાલુકાના ફીફાદ ગામમાં. બહુ સારો વરસાદ, ધમાકદાર એન્ટ્રી. આપ જોઈશો ગામના પાદરમાં જ અમારે આ ગામના પાદરમાં જ પાણીનું છે અને આ પાણી બધું અમારે શેત્રુજી નદીની અંદર જાય છે. આપ જોઈશો હજી પાણી આવે છે. ધમાકદાર એન્ટ્રી સાવરકુંડલા તાલુકાના ફીફાદ ગામમાં, પહેલો વહેલો વરસાદ અને ખેડૂતો આનંદમાં છે. જોઈશો ગામ લોકો પાણી જોવા માટે આવ્યા છે બધા અને ધમાકદાર એન્ટ્રી. આપ જોઈશો બધા પાળા પણ ધોઈ નાખ્યા છે, એવો વરસાદ. આ અમારું ગામ છે, ગામનું પાણી છે અને ખેતરનું પાણી છે. આપ જોઈ શકશો શેત્રુજી કાંઠાના ગામડા ધમરોળી નાખ્યા છે આજે અંદર. કેવો વરસાદ છે ભાઈ? સારો છે ને? આ ખેડૂતો ખુશ કલાસ છે. આપ જોઈજો, આપ એના શહેરો ઉદાસમાં હતો પણ અત્યારે ખિલખિલાટ છે. વરસાદ પડ્યો એટલે ખૂબ ખૂબ આનંદ છે. આ અમારા ગામની અંદર સાવરકુંડલા તાલુકાનું ફીફાદ ગામ છે. આજે ધમાકદાર એન્ટ્રી કરી છે અને અમારા ગામના નાગરિકો અહીંયા પાણી જોવા માટે આવ્યા છે. શું કહેશો ભાઈ, વરસાદ પહેલો વહેલો પડ્યો છે, બહુ સારું છે ને?
પણ બહુ બહુ સારો, પુષ્કળ બે કલાક એક ધારો પડી ગયો.
બહુ સારો છે, પુષ્કળ પુષ્કળ. હા. હે, બે કલાક એક ધારો, બહુ સારું સારું.
હા.
લ્યો, ભગવાન હારાવાના કરે એવી અમારી શુભકામનાઓ. આવતું વર્ષ એટલે આ વર્ષ સારું નીવડે એવી અમારી શુભકામનાઓ.